તો જૂનાગઢના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લાની રિસ્ટોરેશનની કામગીરી સામે પણ સવાલ ઉભા થયા છે. માત્ર બે ત્રણ ઇંચ વરસાદથી જ ઉપરકોટ કિલ્લાની અંદર આવેલા રાણક દેવી મહેલમાં પાણી ટપકતા પ્રવાસીઓ માટે ઉપરનો ભાગ બંધ કરી દેવાયો હતો. ઉપરકોટનો કિલ્લો રિસ્ટોરેશન કર્યા બાદ મુખ્યમંત્રીના હસ્તે પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એક વર્ષ અગાઉ જ પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે ઉપરકોટ કિલ્લાનું રિસ્ટોરેશન કરવામાં આવ્યું છે, જેમાં રાણક દેવી મહેલનું પણ રિનોવેશન કરાયું હતું. જેમાં રિનોવેશન કરવામાં આવેલા મહેલના ડોમમાંથી જ પાણી પડવા લાગ્યું છે. તેના કારણે ડોમ સાઇટ કોર્ડન કરવામાં આવી છે. પ્રવાસીઓ માટે રાણક દેવી મહેલનો ઉપરનો ભાગ બંધ કરાયો છે. આ વિશે આર્કિયોલોજી વિભાગને જાણ કરાઈ તો બીજી તરફ સામાજિક આગેવાને કિલ્લાના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લગાવ્યો છે.
ઉપરકોટ છે કે ઐતિહાસિક ઉપરકોટ કહેવાય છે, આને રિપેર કરવા માટે સરકારે પંચોતેર કરોડ રૂપિયા એની અંદર કોન્ટ્રાક્ટરોને બધાને આપી દીધા અને હજી તો ફક્ત ને ફક્ત બે થી ત્રણ ઇંચ વરસાદ પડ્યો ત્યાં તો જ્યાં એમ કે રાણક દેવીનો મહેલ કહેવાય છે એની અંદર પાણી એટલું બધું પડવા માંડ્યું છે કે ત્યાં જવા માટે બધાને મનાઈ કરી દેવામાં આવી. આજ બતાવે છે કે ખરેખર આની અંદર મોટો ભ્રષ્ટાચાર થયો છે. આ કામ છે વ્યવસ્થિત થયેલું નથી. આની અંદર તમામ જવાબદાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો જવાબદાર છે ને આની માટે તાત્કાલિક તપાસ થવી જોઈએ, નકર ગમે ત્યારે હોનારત થવાની પણ શક્યતા છે.
અમુક ટપકા કે પ્રદેશે જે જે વરસાદ આવ્યો હતો થોડું પાણી ટપકતું હતું એ વાત સાચી છે. રાણક મહેલ બંધ કરાયું છે એવું નથી. રાણક મહેલનો એક ભાગને બેરિકેડ કર્યો છે કે પ્રવાસી જ્યારે આવતા હોય, આટલું સરસ બધું જોતા હોય, તો અમુક જગ્યાએ થોડું પાણી પડતું હોય તો ખાલી એટલો ઝોન સુધી ત્યાં એ ન જુએ અને બાકી આખું જોઈને જાય તો રાણક મહેલ ખુલ્લો છે. એનો એક નાનકડો પોર્શન જે છે ત્યાં બેરિકેડિંગ કરેલું છે.